એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
તમે તો એક તો ફાયરી નકલ લોસો હોય હશે.
હમણે બે લાબુ છે ને મેજે તો લોબો હટતે જા ધક્કા છે ને આટીને મારી રહ્યા છો.
તો અત્યારે અમન બોલે.
આ તને જ બોલે શું વાતો પડા છે, ધક્કા મારી હારકી. એ શરમ કર, શરમ કર, પતિની શરમ કર. થોડે તોચી તમ ક્યાં છે?
આ કાળ મોટા તો મને તો ગમતો જ નહીં કરતું.
ઓ તારી ઓ ધોળા ધોળા રૂપના કટકા લાગનારા તમે કાળ મુઠી શરમ કરો કે
તમે તો પૂછ્યું પેલા મને તો ગમતું જ નહીં કરતું એ.
શું શું કીધું?
તમે પૂછ્યું પેલા મને તો ના ગમતું.
નહીં ગમતો તો હેડ કથાડીની પેન્ટ વાળા જતી રે. ના ગમતો હોય તો
આ તો પેલાના જમાનામાં વળી ડોહા જોવા જતા એટલે કે હું જોવા આવ્યો જ ને તો તમને ખબર પડી જતી અહીંયા ને અહીંયા રાતા સો કરી નાખો કાળ મોટા.
અલ્યા આ તો મારા બાપે મને જોવાના તો મેજો ના કયા તન તો હું ગમાડું ના. હેડ તે કાળ મુઠી.
એટલે કાળ મોટા તું તને હમણાં મેલે બે લાગુ છે ને.
ઓ તારે પાવર ચેલો કરે છે કે પાવર હરખા ઉભો રહો, હરખા ઉભો રહો. આ તો ધોચિયા વાળો છે, તમારે લાઈન પેન્ટ વાળો હોય તો ગોધા ખાઈને પાછા આયા હોત.
હું કદી કોદા ના કરો.
વાત કરો છો.
આ ધોતિયા વાળો મને તો ગત્તુ ગમતો નહીં કાળ મોટો તેમાં.
હવે હેડ સોનું મને હેડ.
એ જો જો જો
ઓ તારી
તારે મને મેલવા આબુ છે નહીં આબુ મને કહેજે પેલા તું હરખી રીતે કે કે એ
પણ ઊભી રે કે પણ ઊભી રહો, ઓમ ઊભી રે. અંગૂઠો તો પાજી રહી છે મારી બીટી. અને તારે ચો જાવ છે? હું આપણું ઘર આવ્યું છે હવે
તો કરાય હો કાંઈ મારો વા નહીં રેવો તો ત્યાં મને ગત્તુ ગમતો નહીં.
તો હેડ કથાડીની પેન્ટ વાળા જાવ છે કે? ઓ બાપરે,
એમ નહીં અર્થ ને એટલે કડા વળી આ તો મને ખબર નથી હગાઈ કરી હતી
તારી તો જુબાન પણ ચાલે છે ને હાથે પણ. એ મારી મા તો તું ના થાય પણ હવે બંધ રે ને ગીત વાપરે. હું તારા માટે ગીત એટલા અલે આઠી અક્ષરનું ગીત બનાવેલા આવ્યો વાપરે કે ગોડી આમ શું આવું કરી યાર.
કે કાળ મોટા તારે
તું તો યાર આમ દિલના ફફડા તોડી નાખે એવી મળી મન તો. લેટ મળી પણ મારી બધી માથા ભારે મળી છે. હારે ગીત ગો વાપર દે પાય હો. એ મની લીલી પીળી વળિયાળી નું ફૂમતું રે, ઈનુડી નો સોખલો ઝોલા ખાય છે.
છોકરો તો તારો આ ઝોલા ખાતો તો મારો ટકા તને હમણાં મેલ્યો એક
અરે હું તારા માટે ગોડે લાયો છું હાર. જો ખાલી ખાલી જોયે ચેવો લાગે પડે
અન્ન કહેવાય, આ કસકડું કહેવાય.
એ એ તારા બા ભાઈ લાખ નો હાર છે. એ એ એ કર અલ્યા તારી ઓને તોડી નાખ્યો પણ જોવા જ ચેવો લાગે એમ જો.
તમે જેટલી કડા પેન શર્ટ ને પહેરો એટલી કડા હું આ નથી નથી નથી.
મારો બેટો મારે આ તો લોસા, આ તો વળી શું કીધું, જેટલી કળા પેન્ટ શર્ટ ના પહેરો એટલે કાંઈ નહીં રહેવું. એટલે મારું બેટું મેં વળી કદી પેન્ટ શર્ટ પહેર્યું નહીં અને મારે ધોતિયા વગર રહેવાતું નહીં. હવે તો મારું બેટું કરવું તો કરવું શું? સોમાન ભાન પકડવા પડશે, સોમા ભા જોડે જવું પડશે, જેમ કે આ હગાના મોરવી રહ્યા છે. હવે મારું બેટું કોક હોત કે મારે તો કે ધોતિયા વાળો ગમતો, એટલે મારા શું હોતો હતો? હોતો તો છે ને ધોતિયું છે મારું બેટું.
ફૂલે નહીં તો તાવડી શું કોમની, મધદરિયે પાર ઉતારે નહીં તો નાવડી શું કોમની. ગમે એવું લાકડું સારે નહીં તો શાયરી શું કોમની. ઘરમાં રહોડામાં ખેતરમાં ઈના ધણીનું કેવું મોના નહીં તો નફટ પાયડી શું કોમની.
કાલે રાજગરો ઘટાવો છે કે એટલે ખરું કરવા દે મને રાજગરો. હા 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 હા, રાજગરો હું તો હારો છે, મારે ખોટો ટાઈમ વેસ્ટ કરવો નહીં કે એટલે.
તો ભા
હા હા હા, શાંતિ.
કેમ છે? શાંતિ? શું કરો છો?
આ રહ્યો.
રાત કરો શું કઈ ગયો છે?
તાર રાજગરો હું કઈ હેડ્યો છે?
તમે ઘટાવતા નહીં.
કાલે આ ખરું કરતો તો ઘટાવો છે કે એટલે.
ઓવે થોડા લોસા લોસા પડ્યા છે.
અરે ચમ વાડી શિક્ષણ ને
હા, બારી સુખ શાંતિ એટલે તો આયા જ છે તાણે.
ચમ શું કોમ પડ્યું?
સુખ શાંતિ હોત તો વળી શું કામ આવત?
ચમ શું ઉડી
લોસા તો જબ્બર પડ્યા છે.
ઓય શેના આમ બોલકી
કે હા તો શરમ એ આવશે ને થોડું અહુય આવશે
જેમ ગયા તા કરી.
કો, પણ ઠીક કરવું પડે હો આ પ્રોબ્લેમ.
થાય તો થાય કરીશું વળી.
શું થાય થાય નહીં, મોરબી છો વાત કરો તેમાં તમારા જોડે આયા છો.
હારું બોલે.
અલી બાયડી એમ કે છે, આ તો બાયડી એમ કે છે કે મને ધોતિયા વાળો ગમતો નહીં, પેન્ટ વાળો જોવે છે. મારી બેટી મોનતી નહીં, રોતતી નહીં, અને એમ તો રોતે આવડતું નહીં, કાળા કાળા રોટલા કાળા રીમન રીમન તો રોતા હતા પાય.
લે તારી
હવે શું કરું માર તો?
તારી લોસા વળ્યા છે. પેન્ટ વાળો તમે જ પછી લાવો.
એટલે મારું બેટું મારે વિવાહ કરે ચલો બે ત્રણ વર્ષ ના છે, ત્રણ વરે ત્રણ વર્ષ કાઢ્યા અને અચાનક શીખશું ભૂત લાગ્યું છે કે મને કે ધોતિયા વાળો ગમતો નહીં, મારે તો પેન્ટ વાળા કે જવું છે.
હા વાહ તારી શું કીધું કે
તમે સમજાવો સમજાવો અને પેલા મોપતા ભારે થોડું કહો. અને તમે માં કાકો બે શીખશું જોવા ગયા તા યાર.
અલે યાર
એમ તમે કીધું નતું કે ભાઈ ધોતિયું પહેરા છે એમ?
હા ન તો કીધું, તાર તો વાત છે તાર
ઓ તારે તમે જ લોસા મારીને આયા છો ને, પણ એને ધોતિયા શું વાંધો પડે? હું કાળો હું કાળો લાગુ?
શી કરી અને ઉડી. ના ના તો લાગે
એ તો મને છે કે કાળ મોટા હેડેડો હતી. ત્રણ લાખ નો તો મેં હાર લઈ આવ્યો.
કા મોટો કીધો તને?
તાણે ત્રણ લાખ નો તો હાર લઈ આવ્યો મેં.
હા,
ત્રણ લાખ નો હાર લઈ આવ્યો તો નહીં ગમાડતી.
અને આમને શું કર્યું?
હાર તોડીને પડતો કર્યો. તાણ
હાય હાય, ઓ તારી કા મોટી હેડ હેડ.
કેટલું બધું. હડો હડજો તમે.
ઓકે, ઓય ધચ્ચા વાળો નહીં કરતા. આ અમે નહીં કરતા, અમે
સારું સારું.
ને તારી પડે તા.
એ ટીટુ લાગે પોણી. હા, પોણે પોણે લાય જલ્દી અને છોટો ચાય મેઘલી પરો.
મારા બંને નહીં પીતા.
તમાર બા સોમો બા આયા છે.
કેમ શું હતો પડે છે?
એનો
કેમ ધુત્યા વાળા નહીં ગમતો?
નહીં ગમતો લ્યો.
આ નથી તો ધુચું.
આ અમે નહીં પીતા અમે.
આયન ડોશી કેમ કે છે મારે પેન્ટ વાળાને જાવું છે. તમારે પેન્ટ વાળાને જાવું છે. પેન્ટ વાળાને
માર તો પેન તારે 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 રહ્યો ગટ્ટો કાંઈ.
હે
પેન્ટ વાળો પૂછે મારશે, ધોચે વાળો ની કોઈ વાત કરે હે.
મને પૂછે મારતો
આ તો દારૂડિયા પેન્ટ વાળાને ગયો તો સારું હતું.
ચાલશે.
પૈસા છે
રાધે તું અંદર લા.
બલાડી લે લોટો લે અંદર ના. હે હમણાં ઓલે પોઠું ભર્યું ને તમે ધોચા વાળા પેન્ટ વાળો નીકળી
મંદા તું એ હવે શું કરવું?
કરી રહ્યા.
આ મોપ તો રહ્યા ને. હા, મોપ તો ભા.
હા હા
હા, એમ બાજુ જાવું પડશે. હીરા કો કોલ કાઢશી. હીરા છે ને તો મોટા છે કે આપણા પોસ ભૈયા હે તાર.
હા હા. હવે તારે તો એમ કરો, હું અહીંયા બોલાતા આવું અને તમારા કોમ જ જોતા
ના, મારે આપવું પડે કે
આબુ પડશે.
તારી
સારો હડો તાર.
હું મરવા છું.
હવે મારે આ મોની ગયો તો બધાને જોડે આવું નતું, પણ આ મોનતી નહીં. પણ ના મળે તો એક ઉપાય હે મારા જોડે.
ચોજી રાની
શું કો બે ચીકુડો પોટકા કર દે. બે રે બે પોટકા કર દે ને ઉભા મરો પોટું કરી પા.
કોનો આયો?
આયો.
હાલો, હા, અલ્યા તારી આવ હેડ.
શું શું?
અલ્યા તારી ચેરા મારા ખરા તાકડે કાલ ઠેસર આવવાનું હતું કે આ દઈ જુરું મારું બેટું.
હા, તમે પક્કા કાઢા થોડો તો હું દોડો.
હારું, આમ પાવ કોકોર પાડ દે.
હારું હોય તો અમારા તોડવો પડશે.
પા દાદે મોકતા પા બાજુ.
આ હેડ્યા.
એ હારું.
સિટીની ફેશન ચાથી લાય આ ગામડા, આ વેવણ ઉપર મન માર મોય આ મોડવા. લે કચુકો લે વેવણ લે કચુકો લે.
વેવણ ઉપર આ વેવાણા તો તાર ગોડા જ કર્યા છે તાણે.
શું છે લ્યા?
હા મોપતા બા, કેમ છો? શું કરતા હતા?
આ ખાપેટું બોલતો તો.
એવું છે?
હા
પલાસ્તર પલાસ્તર કરાવીને કમ્પ્લીટ કરો કરો તાર.
લે આ બે થવો તો કે.
ઓવે
અને તમે ચમ હવે ભૂલા પડ્યા?
થોડો ડખો પડ્યો છે.
ચમ શું ડખો પડ્યો હે?
બૈરાનો
એટલે આ બૈરાના ડખા બધા ના હોય છે, તારા એકલા ને ચા હોય છે?
અલગ ડખો છે. બૈરું હવે ત્રણ વરે પૈણે મનસ્યા છે અને હવે કે ધોતિયા વાળો ગમતો નહીં, મારા પેન્ટ વાળા આવું છે તો કરવું તો કરવું જ.
હા વા તારે પેન્ટ વાળા પહેરવું છે.
ઓવે
આ અમે ધોચું નહીં પહેરતા.
અરે તો મન ધોતિયા કોણ ફાવતું નહીં તાર.
એટલે અમે શું કરું મારો હોય ને.
હડો તાર હવે નહીં હેડતો તાર.
હડો.
હેડ. અલે મોપતા બા આયા છે, પોણી ચા ની વ્યવસ્થા કર દે. જો મોપતા બા, આ બાજુ ચીકુડી છે, આટલી પેસ્યું છે ને રાજગરો પેલી મક્કા છે.
હા હારું હારું.
અને મારી બેટી કોમ કરતી ને આવા નવા ખેલ કરે, મારે તો કેટલું કોમ કરવું હવે બાબુ. પેલો બે શબ્દ કો ભાઈ લ્યો,
શું આમ કરો?
શું કર્યું?
હા તો ચવા ચમ ગમતો નહીં તમને?
પેન્ટ શર્ટ વાળા લાવો ને ગમાડશે રો.
પણ તને તો ચમ શું વાંધો પડે છે? શું કરડે છે પણ?
મને વાંધો પડે.
એનો ઓથો જ પકડ.
હા અમે તોચું નહીં પહેરતા.
તમે ત્યારે ચાલે ના તો જવન છે.
એટલે તું ચીવરા અમે તોચું પહેરા, અમે તો ડોશી કોઈ કહેતી નહીં.
અંકુમાં નહીં રહેતો આપણે, આ સોમા બાને ચપ્પુમાં નહીં રહેતા, અને ઓય શું ઓથો પડે છે?
હોવે હોવે ઈ તો હું તા વિચારું તો વાંચ શું વાંધો પડે તો ચમ
અને પા ત્રણ વર્ષ છે અને હવે બે બે છોકરા માં છે.
બે બે છોકરા માસી આમ વિચારવું પડે થોડું તારે કે એક મેલ્યું હમણે
વાત કરો હો, આ કોમ જેવું બધું રધરા તો અઠવાડિયે તો કોમ જ કરતી નહીં. આ શીખ્યું પિક્ચર જોવી પરું છે ને, કોક લાગે કોઈક પિક્ચર જોવી પરું મન લાગે. ઉપર છે કે પેન્ટ વાળો શર્ટ આ ધોતિયા વાળો ગમતો ને, આ ધોતિયા વાળા હવે આ પહેરવે છે, જૂનો છે તો આ સંસ્કૃતિ ના રાખવી તાણ.
તો પહેરવું જ પડે કે
અને પેન્ટ આ પેલું પેન્ટ કરતા ધોતિયામાં કેટલું મોણો ઉઠાવ મારો.
ઉઠાવ મારે ને.
પૈણવા ગયો તો હું તો ધોતિયું પહેરીને ગયો હતો, અમે પૈણવા જાય તો હું ધોતિયું પહેરીને જ આવા છોકરાને મેકલવાનો છું.
હવે એક આઈડિયા છે તારા માર ભાઈ.
શું
હવે તને પેન્ટ વાળો ગમે કે ધોચા વાળો?
પેન્ટ વાળો
ડફોળા છે.
એ ભાઈ શું એ મોપતા ભા કોકી મોની જાય હવે તો હવે ચા આખો દાડી શું બાપ
લે બાપા મોની જાકે હાથ જોડો હું બે.
મને જ વાળો.
મોપતા પાનું મોન રાખીને મોન કો મોની જાય.
મારું મન રાશી મોની જા તો ચા અરે રે
સારું હવે મોન છે વળી.
હારો ખુશી.
આમ ખુશીથી ખેકી પણ.
સારું હવે મોન છે.
હા એમ કહેવાનું.
હા એમ તો એમ તો હારો હેડતા મજા હેડતા હવે.
હાસી વાત.
હાય, તમા
કદી બે મિનિટમાં ના મને ને શીરી.
તમારું સારું થાય તો નકે આ પેલા શોમાં પા તો મોરવી આઈને જતા ના મોન્યો.
તારે આપણી તાક છે એવી.
આ તો પણ બૈરે બૈરે પાવ આમ થોડું.
શોમાંથી કોઈ ના વાળે.
હા, મોપ તો પાય એટલે ગોમના પેલા આગેવાન કહેવાય ત્યાં મેકાવું કે હવે.
તારે આમ આગેવાન છે. ના ના, ચા નહીં પીવો, મારે થોડું કોમ છે, પૂળા હમા કરવા છે અને પેલી ખાપેટું બધું ને હવે પ્લાસ્ટર કરાવશે.
હા, હારું હડો તાને હવે.
સારું
નક મેકાવું ચા.
નહીં મેં કો વળી ચોક ઉપડે તો તમે બે ને ચા મેકો એટલે.
હારું તાને. ના ના ના, ધોતિયાવાળો નહીં ગમતો તો હાલ તો તું કહેતી ધોતિયાવાળો ગમે છે.
હું તો મજાક કરું.
અલા ગોડી મજા કરે, લે થોડો પાણી પી.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.